ખરેખર ખૂબ જ આનંદ થયો છે અમને. એક બાજુ રામલલ્લાની પ્રતિષ્ઠા થઈ અને બીજી બાજુ અમારા ઘરમાં અમારા ઘરમાં પણ રામલલ્લાની પ્રતિષ્ઠા થઈને એવો અમારો આનંદ થયો છે અમને.
બાવીસ જાન્યુઆરી ભારતના ઇતિહાસમાં એક એવી તારીખ બની ગઈ છે જેને ભારતનો કોઈ પણ વ્યક્તિ ક્યારેય ભૂલી નહીં શકે. જો કે આ દિવસને યાદગાર બનાવવા માટે વિવિધ હોસ્પિટલોએ પણ ઘણી આગવી તૈયારીઓ કરી હતી. આવી જ એક હોસ્પિટલ છે લવ એન્ડ કેર હોસ્પિટલ, જ્યાં આજે સાત બાળકોનો જન્મ થયો છે. એક તરફ ભગવાન રામલલાની મૂર્તિનું મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હતી, તો બીજી તરફ આ રામના સ્વરૂપમાં બાળકો આ ધરતી પર જન્મ લઈ રહ્યા હતા. પાલનપુર પાટિયા વિસ્તારમાં આવેલી લવ એન્ડ કેર હોસ્પિટલમાં આજે સાત બાળકોએ જન્મ લીધો. બાળકોના જન્મ બાદ ડૉક્ટર દીપ્તિબેન પટેલના ચહેરાના ભાવ જોઈને એવું લાગી રહ્યું હતું કે તેઓ સાક્ષાત ભગવાન રામના દર્શન કરી રહ્યા છે. આજના દિવસ માટે હોસ્પિટલ દ્વારા તૈયારીઓ કરવામાં આવી હતી. માતા પિતા પણ આજના આ પાવન દિવસે પોતાનું બાળક જન્મે તેવી ઈચ્છા રાખી રહ્યા હતા.
અમારા ઘરે લગભગ પાંચ બેબી પછી આજે, એટલે પહેલાં મારા ભાઈને પણ બેબી જ હતી, મોટા ભાઈને, એમને પણ ત્યાં ઘણા વર્ષો પછી બાબો હતો અને આજે પણ અમે છ બહેનોની વચ્ચે આજે અમારા નાના ભાઈને પણ ત્યાં બાબો આવ્યો છે અને અમે ખૂબ જ ખુશ છીએ.
આજે બાવીસ જાન્યુઆરી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને તમારા ઘરે રામ આવ્યો છે, શું કહેશો તમે તેને લઈને?
હા, ખરેખર ખૂબ જ આનંદ થયો છે અમને. એક બાજુ રામલલ્લાની પ્રતિષ્ઠા થઈ અને બીજી બાજુ અમારા ઘરમાં અમારા ઘરમાં પણ રામલલ્લાની પ્રતિષ્ઠા થઈને એવો અમારો આનંદ થયો છે અમને.
તો બાળકનું શું નામ રાખશો અંદાજે, એવું કેવું લાગે તમને?
ખરેખર રાશિ પરથી હમણાં તો રામલલ્લા તરીકે ઓળખવાના છે ને.
રામ ભગવાન તરીકે તમે
હા, રામ ભગવાન તરીકે અમે એનું સ્વાગત કરીશું અને ખરેખર ખૂબ જ આનંદ થયો છે. ઘરના બધા જ એક કેવું શરીર આમ ખુશીના આંસુ તરીકે અમારા એમાંથી હૃદયમાંથી આજે ખૂબ જ ખુશ ખુશ થઈને અમે બધા એનો આવકાર કર્યો છે.
આજનો દિવસ શું કરવા ડિલિવરી માટે તય કરાયો?
એવું અમને અંદરથી ફીલ થતું હતું કે કદાચ ઇનકેસ અમને કંઈ ભગવાનનો રામનો ચમત્કાર થાય અને અમને વાતની જાણ હતી જ નહીં કે અમારા ઘરે પણ આવો અદ્ભુત ચમત્કાર આજના દિવસે થશે, એટલે ખૂબ જ ખુશ છીએ અમે બધા. અને આજના દિવસે કરવાનો મતલબ એટલો જ હતો કે એક બાજુ જો ભગવાનની રામ આટલા વર્ષો પછી, પાંચસો વર્ષ પછી જો રામલલ્લાનું બિરાજમાન થતું હોય, એક ઝૂંપડીમાંથી ભગવાન રામ આજે જો મંદિરમાં સ્થાપના થતી હોય, તો અમે પણ અમારા આ બાળકને આજના દિવસે લાવવા માટે આતુર હતા.
છેલ્લા ત્રણ ચાર દિવસથી આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી. આજે હોસ્પિટલ જાણે મંદિરમાં પરિવર્તિત થઈ હોય એવું વાતાવરણ જોવા મળી રહ્યું હતું. ડૉક્ટર્સ અને સ્ટાફ દ્વારા હોસ્પિટલમાં ભગવાન રામની આરતી કરવામાં આવી હતી અને સાથે જ નવજાત બાળકોને પણ પ્રભુ રામના આશીર્વાદ મળ્યા હતા.
આજે આયોજન આપણને બધાને ખ્યાલ છે કે ભારતમાં આજે પ્રાણ પુરાયો હોય એવું લાગે કે રામ રામ જન્મભૂમિ હતી, એના પર નવું મંદિર થયેલું છે અને એનો પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે. એટલે આજે એક આપણા આખા દેશમાં એક આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ છે. તે દિવસે અમારા જે પેશન્ટો છે તે લોકોની પણ એવી એક આગવી ઈચ્છા હતી કે આ દિવસે અમારો બાળક જન્મે તો તમે કોઈક અમને એ રીતે એડજસ્ટમેન્ટ કરી આપો. તો અમે એવું કર્યું કે જે પેશન્ટોની ડિલિવરી વીસ તારીખની આસપાસ હતી અને જે લોકોને બીજા કોઈ કોમ્પ્લિકેશન નહીં હતા, એક બે દિવસ વેઇટ કરી શકાય એવું હતું, તે લોકોને અમે લીધા છે. અને જે લોકોના બે ત્રણ દિવસ આગળ પાછળ નહોતું, પણ પૂરી સંપૂર્ણ પૂર્ણ વિકસિત બાળકોના જન્મ માટે આજે અમે દિવસ સિલેક્ટ કરેલો હતો. અને બીજા બે અમારા પેશન્ટો છે તે આજે આમ જ નેચરલ પેઇન્સ લઈને આવેલા છે. એટલે ટોટલ આજે સાત ડિલિવરી અમારે ત્યાં છે. પાંચ થઈ ગઈ છે અને બે હમણાં કલાક બે કલાકમાં થઈ જશે.
આ કઈ રીતના આખી ઉજવણી કરી? ઉજવણી ઉજવણી કઈ રીતે કરવામાં આવી?
હા, આપણે આખા દેશમાં ઉજવણી થયેલી છે. એટલે એકચ્યુઅલી અમારે ત્યાં છેલ્લા એક અઠવાડિયાથી, સપ્તાહથી આનો માહોલ હતો. એટલે અમે એક બહાર સેલ્ફી મૂકી હતી તો ઘણા પેશન્ટો સેલ્ફી પોઈન્ટ પર રામના ફોટા સાથે પોતાનો ફોટો પડાવતા હતા. અમે ડેકોરેશન કરેલું હતું, રંગોળી રોજ પૂરતા હતા. એટલે એક રામ આવવાના છે તેના એક વધામણા બધાને મળતા હતા. અને બીજું છે કે અહીંયા પેશન્ટો જે આવતા હતા તે લોકોને પણ એક સારો ભાવ ક્રિએટ થતો હતો અને એ લોકોને પણ એવું થયું કે નહીં, આજે આટલું બધું સરસ રીતે બધી ઉજવણી થઈ રહેલી છે અને આટલો સરસ શ્રેષ્ઠ દિવસ છે, તો આપણે કેમ આપણું બાળક આ આ દિવસે ના જન્મે? છેલ્લા એક અઠવાડિયાથી આપણે મીડિયામાં છે કે બીજી આખી જે વાતાવરણ હતું તે જ રામમય થઈ ગયું એવું હતું. એટલે વધારે કરતાં પણ છેલ્લા ત્રણ ચાર દિવસમાં ઘણા બધા લોકોએ એવું પ્લાનિંગ કર્યું કે આપણે બાવીસ તારીખે ડિલિવરી કરાવીએ.
શું મેસેજ આપશો?
મેસેજમાં એવું છે કે આપણે આજે આટલો સરસ દિવસ છે, આપણે આજે રામ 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 કરીને આપણે ઉત્સાહ ઉમંગ મનાવીશું, ખાઈશું પીશું, આજે ભક્તિ પણ કરીશું, કદાચ ભજન પણ કરીશું, પરંતુ આ જે આપણા જે ભાવ છે તેને લાંબા ટાઈમ માટે રહેવો જોઈએ. અને રામ છે તે સંપૂર્ણ સર્વગુણ સંપૂર્ણ એમનું વ્યક્તિત્વ હતું. તો આ વ્યક્તિત્વમાંથી કંઈ નહીં તો આપણે બે ત્રણ કે ચાર ગુણ પણ અપનાવીએ અને આપણી જિંદગીમાં મૂકીએ તો કદાચ જો બધા જ માણસો આવું કરશે તો ખરેખર આપણું જે રાજ્ય છે ભારત તે ચોક્કસ રામ રાજ્ય તરીકે થશે અને આપણે એક આગવી ઓળખ આપણી દુનિયામાં કરી શકીશું.